હેલો, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે શેર કરીશ પડવાળી ફરસી પૂરીની રેસીપી, જે બજાર કરતાં ઘરે ખૂબ જ સરસ બને છે ને બજારમાં ખાલી મેંદાના લોટની બનાવવામાં આવે છે. ને આજે હું તમારી સાથે ત્રણ અલગ લોટ મિક્સ કરીને કેવી રીતે બનાવવી તે શીખવાડીશ ને તેમાં થોડા એવા મસાલા પણ કરીશું. તમને તે ખૂબ જ ગમશે ને પહેલી જ વારમાં બધા જ પડ ખુલીને એકદમ ખસ્તા પૂરી થાય એવી બતાવીશ. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એક મોટો બાઉલ મેંદો લઈ લેશું. તેમાં મેઝરિંગ કપથી 1 કપ ફરારી લોટ લેશું, તે માર્કેટમાં ખૂબ જ ઇઝીલી મળી જાય છે. અને એ જ બાઉલ ઘઉંનો લોટ લઈ લેશું. તેમાં થોડું મીઠું નાખીશું, શેકેલા જીરાનો પાવડર 1 ચમચી નાખીશું, અડધી ચમચી મરી પાવડર નાખીશું, થોડા ચીલી ફ્લેક્સ નાખીશું. તમે ચીલી ફ્લેક્સ ના નાખો તો ઓપ્શનલ છે. અને કસૂરી મેથી નાખીશું. મેથી પણ ના નાખો તો ઓપ્શનલ છે, પણ મેથી નાખશો તો તેનો સ્વાદ ખૂબ સરસ એવો આવશે. હવે બધું જ આપણે મિક્સ કરી લેશું. આવા મસાલા કરીને તમે બનાવશો તો તમને ફરસી પૂરીનો ટેસ્ટ કંઈક અલગ જ લાવશે અને માર્કેટની પણ તમને હવે નહીં ગમે આવી ઘરે બનાવો તો. હવે તેમાં અડધા કપ જેટલું તેલ નાખીશું. તેલ નાખીને તેને પ્રોપર મિક્સ કરી લેશું. તેલ આપણે મુઠ્ઠી પડે તેટલું મોયણ નાખવાનું છે. આગળ તમે જોઈ લેજો કે કેટલું મોયણ નાખવું. તો મુઠ્ઠીમાં તમે લોટને બંધ કરો ને એકદમ મુઠ્ઠી વડે તેટલું તેલ નાખવાનું છે. હવે તેમાં ધીરે ધીરે પાણી એડ કરતા જશું ને કઠણ એવો લોટ બાંધીશું. વધારે ઢીલો પણ નથી બાંધવાનો કે એકદમ કડક પણ નથી બાંધવાનો, મીડિયમ કડક બાંધવાનો છે લોટ. તો હવે લોટ બંધાઈ ગયો છે, તો આપણે તેને થોડીવાર મસળી લેશું. જેટલો તમે મસળશો એટલો લોટ સારો થશે. તો આવો લોટ બાંધવાનો છે. હવે લોટને 5થી 6 મિનિટ સુધી ઢાંકીને આપણે એક સાઈડ મૂકી દેશું. હવે એક સ્લરી બનાવવાની છે. તો સ્લરી માટે મેં કોર્નફ્લોર લીધો છે 2 ચમચી અને તેમાં 2થી 3 ચમચી ઘી નાખ્યું છે. હવે તેને હલાવીને એકદમ થીક એવી સ્લરી બનાવવાની છે, પતલી નથી કરી દેવાની, આવી થીક સ્લરી બનાવવાની છે. હવે આપણે રોટલી વણી લેશું. તો મીડિયમ, પતલી નહીં કે બહુ જાડી નહીં, એવી મીડિયમ જેવી રોટલી વણી લેશું.
રોટલી એવી ત્રણ બનાવવાની છે. આપણે ત્રણ પૂરી પડવાળી પૂરી બનાવશું. તો એક રોટલી વણાઈ ગઈ છે અને આટલી થિકનેસ હોવી જોઈએ, એકદમ પતલી નથી કરી દેવાની. એના ઉપર આપણે જે સ્લરી બનાવી હતી તે એકદમ પતલી પતલી લગાવીશું. તમને લગાવતી વખતે ખૂબ દેખાય નહીં એવું જાડું થર નથી કરવાનો, એકદમ પતલો થર કરવાનો છે. એવી જ રીતે આપણે ત્રણેય રોટલી લઈ લેશું. હવે આની ઉપર બીજી રોટલી મૂકી દઈશું. બધી સાઈડ એવી રીતે કવર કરી લેશું અને હવે આના પર પણ સ્લરી લગાવીશું. પતલી સ્લરી લગાવવાની છે, જાડી સ્લરી બિલકુલ લગાવતા નહીં, નહીંતર તમને પૂરીના પડ ખુલશે, પછી લોટ ખાતા હોય તેવું લાગશે. હવે તેના પર ત્રીજી રોટલો પણ મૂકી દેશું. મૂકીને સરસ એવું પ્રેસ કરી લેશું અને તેના પર પણ સ્લરી લગાવી દેશું. આવી રીતે સ્લરી ત્રણેય રોટલા પર લગાવીને આપણે રોલ વાળવાનો છે. હવે તો એકદમ નજીક નજીક એવો રોલ વાળીશું, ખુલ્લો રોલ નહીં વાળવો. જેમ બને એટલો તમે ટાઈટ રોલ વાળજો તો તમારી પૂરી સરસ એવી બનશે. તો સરસ રોલ વળી ગયો છે. હવે તેને આપણે કટ કરી લેશું. હું કટ કરીને તમને બતાવું છું કે તેના પડ એમાં કેવા દેખાય છે. આવી જ રીતે આખા રોલને કટ કરી લેશું. તમારે જેવી થિકનેસ રાખવી હોય તેવી રીતે તમે કટ કરી શકો છો. જો રોલમાં પણ આપણા પડ દેખાય છે. આવી રીતે કટ કરી લેવા. હવે પૂરીને ઉપરની સાઈડ પ્રેસ કરવાનું છે અને વેલણથી થોડુંક જ એક બે વેલણ ફેરવશો એટલે પૂરી તૈયાર થઈ જશે. પૂરીની થિકનેસ તમે જોઈ લો, આટલી થિકનેસ હોવી જોઈએ. હવે બધી જ પૂરી તૈયાર થઈ ગઈ છે. મેં તેલ સાઈડમાં મૂકી દીધું હતું. મીડિયમ તાપે તેને તળશું, હાઈ ફ્લેમ પર તેને નહીં તળીએ, નહીંતર પૂરી આપણી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. તો ધીરે ધીરે બધી જ પૂરી આપણે ગરમ તેલમાં એડ કરીશું અને પૂરી તળાવતી વખતે જ તમને ખબર પડી જશે કે આપણા પડ ખુલી જાય છે. તો આ પડવાળી પૂરીને તમે ચા સાથે કે કોઈ બીજા દહીં સાથે સર્વ કરો તો તમને આ પૂરી ખૂબ જ સરસ એવી લાગે છે. જુઓ ફ્રેન્ડ, આપણી બધી જ પૂરીના પડ ખુલી ગયા છે. આવી જ રીતે બધી જ પૂરી આપણે તળી લેવાની છે. હવે તેને પલટાવી લઈશું.
થોડી વાર પછી પલટાવવાની છે, તો તમારે પૂરી એક સાઈડ થોડી કડક થઈ જાય અને પછી પલટાવશો તો પૂરી ખૂબ જ સરસ એવી બનશે. તરત ફેરવશો તો પૂરી આપણી થોડી હજુ થઈ ના હોય અને ફેરવી નાખશો તો સરખી નહીં થાય. હવે આપણી પૂરી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે તેને નીકાળી લઈશું. એવી જ રીતે આપણે બધી પૂરીને તળીને તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ, આ પૂરીને તમે ચાની સાથે સર્વ કરો. કેવી લાગી મને કોમેન્ટમાં કહેજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તમારે આગળ કોઈ રેસીપી શીખવી હોય તે પણ તમે મને કોમેન્ટમાં કહેજો. Enjoy friend.